કમોસમી વરસાદ રાજ્યની અંદર થયો છે.
રાજ્યમાં અનેક તાલુકાઓમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ થયો. અનેક જગ્યાએ કરા પણ પડ્યા છે. વીજળી પડવાથી જાનહાનિ પણ થઈ છે. એવા સંજોગોમાં ખેડૂતોની હાલત પડ્યા પર પાટું સમાન થઈ છે. એક બાજુ ઉત્પાદનના પૂરતા બજાર ભાવ ના મળતા હોય, ખાતર બિયારણ મોંઘું થયું હોય અને બીજી બાજુ વારંવાર કમોસમી વરસાદ થાય, અતિવૃષ્ટિ થાય, કુદરતી આફતો આવે, સરકાર સર્જિત આફતો આવે અને ખેડૂતોને પારાવાર નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા બે વર્ષમાં જોઈએ તો અનેક કુદરતી આફતો આવી, સરકાર સર્જિત આફતો પણ આવી, કમોસમી વરસાદ થયા, વાવાઝોડા થયા અને એના કારણે જે નુકસાન પાછલા વર્ષોમાં પણ થયું એનું પણ આજ દિન સુધી ખેડૂતોને પૂરતું વળતર આપવામાં નથી આવ્યું. મુખ્યમંત્રી શ્રી હવાઈ સર્વે કરે, જુનાગઢના અનેક વિસ્તારોમાં જે માનવ સર્જિત પૂર આવ્યા એનું પણ સર્વે કરવામાં આવ્યું. બિપરજોય વાવાઝોડાથી જે નુકસાન હતું એના પણ આજ દિન સુધી પૂરા નુકસાનીના વળતર મળ્યા નથી. એવા સંજોગોમાં ભારે પવન સાથે જે કમોસમી વરસાદ થયો છે એનાથી ઉનાળુ પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે સરકાર પાસે અમારી માગણી છે કે તાત્કાલિક સર્વે કરવામાં આવે. કૃષિ વિભાગ હજુ એમ કહી રહ્યું છે કે ચાર દિવસની આગાહી છે, ત્યાર પછી અમે સર્વે કરાવીશું. પણ સરકાર પાસે આટલું મોટું તંત્ર હોય, હવે ચૂંટણી પ્રક્રિયાઓમાંથી પણ બધા ફ્રી થઈ ગયા છે, એટલા માટે તાત્કાલિક સરકારે જે જે નુકસાની થઈ છે એનું સર્વે કરાવવું જોઈએ અને તાત્કાલિક જે મૃતકો છે એને પણ સહાય ચૂકવવામાં આવે અને સાથે સાથે ખાલી સર્વે થઈને કાગળ પર ના રહે પણ ચોક્કસ સમય મર્યાદાની અંદર જે પણ નુકસાની છે એનું ખેડૂતોને સર્વે કરીને વળતર ચૂકવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.